આપણને એમ થાય આપણે
બીજે જઈને ખાઈ. આ પરજાને ન્યા ઘરે બગીચામાં જતા હાલ આવે છે.
એટલે કે હોટડોગ છે.
સાચું કીધું.
આ હોટડોગ
ફોન તો સીધો રાખ, તમે બોલો કઈ આવ્યું જ નથી.
પણ હું આમાં બતાડું હું.
હોટડોગ છે અને આ ઘરની છાશ છે.
ઓલે સીધો.
હવે મને બેસાવ તમારી જગ્યાએ જાઓ.
તો આપણે આવી ગયા છીએ બજરંગ. ક્યાંક છાંયો હાર. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજના આપણા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને અત્યારે વાગી ગયા છે સવારના આઠ. તો આજે મિત્રો આપણે સવાર સવારમાં ફ્રીજ ખોલ્યું છે. તો હવે સ્કૂલ ખુલવાની તૈયારી છે, તો આપણે થોડું થોડું આપણું ઘરનું કામ પતાવી દઈએ, પછી બાળકોમાં જ ખાસ ધ્યાન દેવાનું દઈએ મિત્રો. તો અત્યારે આપણે ફ્રીજ સાફ કરી છે. તો જોઈ લ્યો, એક ફ્રીજમાં લગભગ આપણે સ્ત્રીઓ બધું લગભગ અડધું રસોડું તો ભરી જ દઈએ છીએ. તો ઉટકીને સાફ કરી રાખ્યું છે ને ઘરની પેરણ જોઈ લ્યો, વાસણ ઉટકાઈ ગયા છે ને ફરિયું સાફ થઈ ગયું છે. ને મારા મનભાઈ બારે હિંચકાની તૈયારી કરી રહ્યા છે ને મારા મને લીધો છે કાલે નવો બોલ. કા બેટા? તો આજે એ બોલથી રમશે. અને આપણે હવે આ બધો ઉકેળો થોડોક ઉપાડશું. જોઈ લ્યો, છેક લગીનું પડ્યું છે. હા બટું, હમ
કેટલા કિલોનો બોલે તો? એક કિલોનો.
એક કિલોનો. હા,
લાગે નહીં એક કિલોનો.
એવું હે. હા, તો ચાલો મિત્રો, હવે આપણે આ બધું સાફ કરી લઈએ અને સાફ થઈ ગયા પછી પણ હું તમને બતાવીશ કે કેવું સાફ થયું છે. તો ચાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે દસ. તો આપણું બધું ઘર ચોખ્ખું થઈ ગયું છે. જોવો, તમને હું બતાવું છું. અને પાછું વેરવી છે. તો સવારે તમને બતાવ્યું તો કેવું હતું, અને અત્યારે અમારા મનભાઈ કંઈક કરી રહ્યા છે. જો અમારા મનભાઈએ પેપ્સીનો સામાન લીધો છે. આ છે શીશો શરબતનો અને આમાં છે પેપ્સી માટે.
પેલા પાણી નાખું કે પેલા પિક્ચર?
પેલા શરબત નાખાય પછી પાણી નાખાય. અને મેં સીવું છે અમારા ઝાંખીબેન માટે એક નાનો નાનું એવું જબલું સીવું છે ગરમીનું, જોઈ લ્યો. તો ચાલો મિત્રો, આપણે ઝાંખીબેનને આપી દઈએ અને પછી બેસશું સીવવા. અને પછી શું કરી છે હું તમને બતાવીશ. હા, તો વિડીયો જોવા માટે મારી સાથે રહેજો. કેમ છો મિત્રો? તો ચાલો જમવા. તો જમવા બોલાવી છે તો તમને ખબર જ હશે કેટલો ટાઈમ થઈ ગયો છે. તો ટીવી કોણ ધીમું કરશે? તો આ તો મારે રોજ કહેવાનું જ હોય કે ટીવી કમ હાથ હેઠો રાખ ને, હું બરો કર દો.
ખારી નતા એમ કે ટીવી ધીમું કર લે. તો અમારા મનભાઈને અમારે કાયમી ખીજાવવું પડે છે ને જમવામાં આજે બનાવ્યા છે મસ્ત મજાના ભાત ને અત્યારે વાગી ગયો છે પોણો. તો મિત્રો, આજે અમે ક્યાંક બહાર જવાના છીએ, તો ક્યાં જવાના છે કમેન્ટ કરજો, એ તમને તમને ત્યાં જાશું પછી બતાવશું. તો ચાલો જમવા. આ છે મસ્ત મજાના ભાત અને અહીંયા મસાલો ને અમારા મનભાઈ દીદી ઉપર હાથ ઉપાડે છે. તો કહેવત છે કે દીદીને મારે એના હાથમાં કાંટા ઉગે એવું કહેવાય છે, તો અમારા મનભાઈને પણ એવું લાગુ પડે છે. તો ચાલો મિત્રો, હવે જમી લઈએ. તો મિત્રો, અત્યારે જમી લીધું છે અને માંડવી આપણે લીધી હતી, તો માંડવી શેકી છે. તો અમારા મનભાઈ કરી રહ્યા છે મમ્મીને મદદ. તો બાળકોને આવું શીખવું જોઈએ થોડું ઘણું, એને શોખ છે અમારા મનને આવું બધું કરવાનો, તો આપણે શીખડાવી છીએ. ચાલો બતાવું તમને, જોઈ લ્યો. ચમચો આડો પકડાય બેટું થોડોક, હા એમ. હવે હલાવ, જોઈ લ્યો. અમારા મનભાઈ શેકી રહ્યા છે માંડવી. તમારા મનને રસોડાનું કામ થોડુંક કરવું બહુ ગમે કા બધું? બહુ ગમે ને? રસોઈ બનાવતા શીખવી હે ને મારા દીકરાને? હે શીખવી હે ને? તો ચાલો આપણે હવે માંડવી શેકી લઈએ, કારણ કે આ માંડવીને અમે આજે પિકનિકમાં જવાના છીએ, ત્યાં ખાવા માટે લઈ જવાના છીએ. અને મસ્ત મજાના સરસ દાણાવાળી અને મોટી બધી સરસ માંડવી છે, જેનો ભાવ હાલે છે સો થી સવા સો સો ની સવા કિલો માંડવી આપણે લીધી છે. તો ચાલો હવે શેકી લઈએ. ચાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને આજે અમે શેરીવાળા બધા જઈએ છીએ પિકનિકમાં. તો ચાલો મિત્રો, અમારે જોઈ લ્યો અહીંયા રેડી થાય છે, તમને બતાવું. અમારા મનભાઈ સૂઝની લેસ બાંધે છે ને અહીંયા અમારા અવની બેન છે ને ઝલકબેન છે ચૂની બાંધે છે, તડકો બહુ છે ને તો. અને અમારા શિયાબેને ફ્રોક પહેર્યું હતું, પણ હવે ગયા છે પેન્ટ પહેરવા, કારણ કે ફ્રોકમાં પગ ભરી જાય એટલો તડકો છે. તો ચાલો મિત્રો, હવે મળશું આપણે પિકનિકમાં ત્યાં જાય છે ત્યાં. કાં તાર. તો ચાલો મિત્રો, અમે ગયા હતા eswariya park. તો આજે સોમવાર હતો તો eswariya park બંધ હતું, તો હવે અમે આવ્યા છીએ rescors. તો હું તમને બતાવું, તો લગભગ ટાઈમ અમે બધો રસ્તામાં જ કાઢ્યો છે, કારણ કે eswariya ગયા તો બધું બંધ હતું, તો ખબર નહોતી એટલે ધક્કો થયો. ક્યાંક છાંયો હારો દેખી, જગ્યા હારી દેખી, એમાં બેહાઈને. હા,
બનાવવા જઈને કોણ ઓમાં છે બેસાય એવું છેલ્લે.
કહું તો ખરી, એક વાર આવ્યા ને પછી બીજી વાર મેં ના જ પાડી, મને ન લઈ આવતા આમાં.
આવા મોબાઈલ મંદન કરે
ન હોય.
આમ કરતા આપણે બગીચો હારો ન્યા પબ્લિક ગાર્ડન.
ક્રિકેટ રમવા જવું, ક્રિકેટ રમવા
એમ નહીં, આપણો બગીચો સરસ જ છે, પણ તો આપણને એમ થાય ને આપણે બીજે આવીએ.
જો જાય જા નીકળ આવ.
બીજે જઈને ખાઈ. આ પરજાને ન્યા ઘરે બગીચામાં જતા હાલ આવે હે.
આ બગીચામાં બહુ જાતા.
મન તને મજા આવી ગઈ ને? કા
એમને પેલા rescors કીધો હોત તો મન તું આવત.
મનને પણ આમાં કોઈ દી લઈ જ નથી.
બટન બંધ.
બોલ.
એની મજા આવે કરવાની.
ચાલો મસ્ત મજાની ભેળ ખાવા. હવે તારે ચટપટી ભેળ ખાવા માંડ હાલ. નથી ખાવી? કા? બસ ધ્રુવ તો આય છે ને, આરતી આંટી હારે બાઈ જ કા ધ્રુવ? મજા આવી ને રસ્તામાં પાટા મારવાની ને બધી એને એટલી મજા આવી.
છોટા હાથી છોટા હાથી કરતો આવતો હતો.
તમારો પૂરેપૂરો ઉપયોગ જ હોય.
આ વખતે મારો એટલો ઉપયોગ લીધો ને મારા મમ્મી.
આખું વરણ નથી લીધો એને નથી કેતી.
એટલે એક મહિનામાં બધો પૂરો કરી દીધો.
ત્રણ મહિનામાં.
તો પાછું શું કે ખબર? કામ કામ ને કામ જ ઈ કે. લા મેં કીધું અમે તો સત્તર વર્ષથી આવ્યા છે, એમ કોઈ દી એમ ન કીધું અમારે કામ કામ જ.
હા, આ ન કરાય. મારી એ હજી પડે, હું કહું ને એટલે એક ચીંચું મને ન કરતું ને એવું નહીં. પણ મા દીકરીને તો એક પ્રકારનું ન કરતું, મને તો ન ના પાડે. અમે મા દીકરી.
તો ચાલો મિત્રો, હવે અમે આવી ગયા છીએ રેસકોર્સથી બધા અને હવે આજે ઢોસા ખાવાનો વિચાર છે. બાળકોને પાછળ ખાવા છે પીઝા, તો તે ખાઈએ છીએ અને બાળકો માટે ઢોસા આવી પણ ગયા છે.
હા, બોલ ને, સાંભળું છું, બોલ.
હવે મને જાઓ તમારી જગ્યાએ જાઓ. બંધ થાય.
તો આપણે આવી ગયા છીએ બજરંગ ઢોસામાં.
થોડા કહેવાની ને આવે પછી તારે કઈ પીવી છે કઈ દે, તારી છે.
યસ દોસ્તો, કેમ છો? મજામાં? આજે છે સોમવાર અને દસ તારીખ છે ને આ લોકો બધા પિકનિકમાં ગયા હતા. પેલા ગયા હતા ક્યાં સિલ્કી?
અમે પેલા eswariya park ગયા હતા, તો ત્યાં ગયા ને તો બંધ હતો ને રસ્તામાં શું કે ખબર એક આમ રોડ ભૂલાઈ ગયો.
હમ
એમ્સ વાળા રોડેથી આમ ચડ્યા ને તો આમ ઊંધા ચડી ગયા, વળી આખો એમ્સ ના માટો કરીને પછી eswariya ગયા.
તો ફોન તો કરાય ને હવે પેલા.
eswariya બંધ. ઓલા ફ્લેટ પર
મને સિયા કહેતી હતી, મેં કીધું જાને તો હું આમ હું કઈ વળી સિયાનું માની નહીં.
હમ
ઓલું સર્કલ આવ્યું તો વચમાં ત્યાંથી આવ્યા હતા તમે.
ના, ત્યાંથી સર્કલે નહોતી ગઈ,
તો પછી દુકાને આવે ને રિટર્ન ત્યાંથી નીકળાય છે દુકાને.
ત્યાંથી નીકળી દુકાનમાંથી નીકળ્યા.
ત્યાંથી જ નીકળ્યા. તમારી દુકાને જોઈ લીધી.
તો આ લોકો અત્યારે eswariya Mahadev કહેતા પણ ભૂલા પડ્યા હતા અને ત્યાં eswariya મહાદેવની બાજુમાં eswariya post, eswariya પેલું છે ગવર્મેન્ટનું eswariya, શું કહે ને સિલ્કી, eswariya park છે અને તેમાં સોમવારે બંધ રહે છે.
Park park park.
તો એ લોકોએ જાહેરાત નહીં કરી, પહેલા મંગળવારે બંધ રહેતું હતું, હવે સોમવારે. તો પછી ત્યાંથી ક્યાં ગયા?
ત્યાંથી હવે પછી રેસકોર્સ ના લવ ગાર્ડનમાં.
રેસકોર્સ ફનવર્લ્ડમાં. તો લવ ગાર્ડનમાં પિકનિક કરીને અત્યારે મારા માટે લીવા છે. આ છે બર્ગર, હોટડોગ, આ સોસ અને ખોલી બર્ગર વેજ છે કે કયું છે?
બર્ગર ને હોટડોગ.
Veg veg.
હમ
શું થયું?
કાપી નથી દીધું, આખું ખાવાનું.
આ વેજ છે બર્ગર. આ ગરમ કૂતરો એટલે કે હોટડોગ છે.
સાચું કીધું.
આ હોટડોગ
ફોન તો સીધો રાખ, તમે બોલો એ કઈ એવું જ નથી.
પણ હું આમાં બતાડું
હોટડોગ છે અને આ ઘરની છાશ છે.
ઓલે સીધું
તો આપણે પેલા હોટડોગ ટ્રાય કરશું.
હું. મેં જ હોટડોગ ખાધું તો એ જ મમ્મી ફોન પકડતો હતો.
કેવું હે?
મસ્ત
પીઝા કરતા સરસ હે ને? છોકરીઓ એમ કહેતી પીઝા કરતા સરસ હે. ઈ બહુ વખાણતી હતી. કાપી દઉં એને. હમ ઈ કેવું હે?
ચીઝ બાય.
ઠીક છે.
ઈ ઠીક છે.
તો ચાલુ હોટડોગ છે, બર્ગર છે, સોસ છે અને છાશ છે. જમે પછી મળી.
તો હવે અમે.